હાલો, એ અવાજ બધા સાંભળજો. જો કે આખા ગામના લગભગ ઘરની એક એક સભ્ય બધા તમામ આયા ઠાકર બાપાના મંદિરે ભેગા થયા છે, પણ અથવા કોઈ ન આવી ગયા હોય અને અત્યારે જો કે અવાજ બધાને સંભળાતો હોય, વાડીઓમાં રહેતા હોય તમામ બધાને કહેવામાં આવે છે કે આપણા ગામના મહારાજ દલસુખ મહારાજ તેમની દીકરીના લગ્ન છે, તો તે નિમિત્તે બધાને આખા ગામને અહીંયા ભેગા કરી અને આમંત્રણ આપેલ છે કે આખા ગામને આ માયક દ્વારા જ કહેવામાં આવે છે કે આખા ગામને સાગમટે મહારાજને ત્યાં તારીખ 5/5/2025 તે દિવસે તેમની દીકરીના લગ્ન છે, તો આખા ગામને જમણવાર 5 તારીખે બપોરે રાખવામાં આવેલ છે અને આખા ગામને જમવા પણ 5 તારીખે બધાને આવવાનું છે. પણ આખા ગામને અત્યારે જે ભેગા કર્યા તે અહીંયા બધાને આખા ગામને કામ સોંપવામાં આવ્યું છે કે આપણે જે રાંધવાનું છે તેમાં તમામ મદદ આપણે દેરાળા ગામને રાંધવામાં મદદ થતી હોય તે વાસણમાં પાણી અને પીરસવામાં અને વાસણ પાસા જ્યાં આપણે મેકી છે ત્યાં પહોંચી જાય ત્યાં લગીની આપણે આખા ગામે મહેનત માથે લીધેલી છે. તો જે વાત સાંભળો છો તે તમામ બધાએ થોડી વાર તે દિવસે એક દિવસ બધા ભેગા થઈ અને એક એક માણસને મહેનત માટે મોકલજો, જે કે એનું કામ પૂરું થાય અને વાસણ અહીંયા વિયાવે ગોડાવે ત્યાં લગી બધાને અહીંયા રોકાવાનું અને કામ કરવાનું છે. તો જે વડીલો જો કે આખા ગામના કુટુંબ નહીં પણ લગભગ ઘરદીઠ માણસો ઘણા છે અને બધા તરીકે અહીંયા કણે આમંત્રણ લીધેલું છે ઠાકર બાપાના મંદિરે. તો જે અવાજ સાંભળો છો તે એકબીજાને કહેજો અને તારીખ યાદ રાખજો, 5/5/2025 તે દિવસે બપોરના સમયે આખા ગામનો જમણવાર છે. તો તમામ બધા જે અવાજ સાંભળો એકબીજાને કહી અને આ પ્રસંગમાં સાધુની દીકરી માની અને બધા રહેજો. જય ઠાકર, જય રામાપીર, જય મેલડી.
અને આ પ્રસંગનું આયોજન જે જમણવાર છે તે બાપા સીતારામે રાખવામાં આવ્યું છે. તો જે મહેનત માટે આપણે જવાનું થાય તો બાપા સીતારામે બધાને તમામને જવાનું થાય છે. જો કે વોટ્સઅપ દ્વારા બધાને કંકોત્રી તરીકે વોટ્સઅપમાં મોકલવામાં આવશે, પણ કદાચ જે બીજા ખબર હોય એ કહી શકે કે આપણે બાપા સીતારામે જવાનું છે. જય ઠાકર, જય રામાપીર, જય મેલડી.